હતું એ જ.
એક જ હરખો ટેસ્ટ.
એક જ હરખો ટેસ્ટ.
ભાઈ ભાઈ,
આજે એનો વારો આવ્યો, રોજ 3 દી વયો જાય.
હે 3 દિવસથી જાય છે.
નથી વારો આવતો.
ટ્રાફિક એવો હોય મને ખબર છે. આ જ અહીંની ખાસ હાઈલાઇટ છે ભાઈ, રસાવાળું સરસ મજાનું બટેકાનું શાક છે ભાઈ. ભાઈ આમ જો, આમ મોજ આવી જાય, લસણ ડુંગળીથી વઘાડેલું. અને આ એની મેઇન.
હજી આપે છે ઉતરે છે. શું કહે છે?
હેલો ફૂડી ફેમિલી, બાપા સીતારામ, જય સિયારામ. ફરી Junagadh ની મુલાકાતે આવ્યો હતો અને મને બહુ જૂની રેસિપી જે અંદાજિત 40-50 વર્ષથી તો હું સાંભળું છું ઘણા લોકોના મોઢે, અને 2-3 વાર હું નાસ્તો કરી ગયો છું. દીપક રેસ્ટોરન્ટ જે આવેલું છે કોલેજ રોડ ઉપર Junagadh ની અંદર જીમખાનાની સામે, અને સરદાર ચોક કહેવાય, બાજુમાં પેટ્રોલ પંપ છે, એની બરોબર બાજુમાં દીપક રેસ્ટોરન્ટ છે. અને દાદાને જોઈ લ્યો અને આ દાદાને જોઈ લ્યો, ગરમા ગરમ પૂરી શાકની મોજ કરાવે છે.
આને લઈ આને ઉતરી જાય.
હા એમ ને Junagadh આવો ને તો દીપકનો પૂરી શાકમાં એકવાર દીપક રેસ્ટોરન્ટમાં નાસ્તો કરજો. ગોરું હો ગોરું, અને જો બરફ ફૂલ ચીલ્ડ, મોજ આવી જાય. તીખા તીખા પૂરી શાક ને ઠંડુ ચીલ્ડ ગોરું.
હમણાં આવ્યો.
સીતારામ કાકા,
સીતારામ.
આમ નમ ને એક ધારી મોજ ને ભાઈ ભાઈ રેડી.
મોજ.
આ બાજુ જો આ ખાસ ગોરવું, બધા કસ્ટમર ગોરવું પૂરી શાકની મોજ માણવા આવે. એક ધારી વસ્તુ હો ભાઈ, કાંઈ ન ઘટે. જોઈ લ્યો દહીં ભાઈ ભાઈ. અને આ ભાઈ આપણા બાપા સીતારામ.
બધું બોલવા મળ્યું.
સીતારામ, પેલા તો તમારો પરિચય આપી દ્યો.
બાપા સીતારામ. હું રાઠોડ અભય, Junagadh નો જ રહેવાસી.
કેવું કામકાજ અહીંયા?
બહુ સારું, ઘણા સમયથી ખાવા આવું છું અને એકને એક ટેસ્ટ છે જે પહેલાંથી હતો એ જ.
એમને એક જ હરખો ટેસ્ટ.
એક જ હરખો ટેસ્ટ.
ભાઈ ભાઈ,
આજે એનો વારો આવ્યો, રોજ 3 દી વયો જાય.
હે 3 દિવસથી જાય છે.
નથી વારો આવતો.
ટ્રાફિક એવો હોય મને ખબર છે. હા જો ભાઈ મોજ ને ભાઈ ભાઈ, આ જોઈ લ્યો. અહીંયા ટ્રાફિક જ એટલો હોય મિત્રો, એટલે તમે આવો ને તો થોડોક શાંતિ લઈને ટાઈમ લઈને આવવું, જમવાની મજા આવશે. ફેમિલી સાથે આવી શકાય એવી જગ્યા સજેસ્ટ કરું.